નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સવારના વાગ્યા છે 6:15. થોડુંક રોજથી મોડું છે, પણ ફટાફટ કામ કરવું છે. વાંધો નહીં આવે, આજે ફિલ્ડમાં જવું છે, 1 કલાક લેટ છે એટલે વાંધો નહીં આવે, એની બસ લેટ છે એટલે. તો જુઓ, સવાર સવારમાં મારા ભગવાનના દર્શન કરી લ્યો મંદિરમાં. ભગવાનના દર્શનની સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ, જય માતાજી. અને જય માતાજીના નાદ સાથે, ઓમ નમો શિવાયના નાદ સાથે દિવસની શરૂઆત થઈ રહી છે. તો અહીંયા ભાત મુકાઈ ગયા છે. ઉભા રહે, બીજી લાઇટ કરી આમ થોડુંક અજવાળું ઓછું લાગે છે. આ હવે લાગ્યું થાય અજવાળું.
લાગ્યું.
શું શોધો છો તમે? બરણી ચડાવો છો? બરણી નીચે મૂકી દો, વળી ખસશે ને. ઉતાર લેશો, ખસશે તે. મને ઊંચું ચડવું પડે, બહુ આળસ થાય છે. આમ સાહેબ પછી ચડી ઉતરી કરી દે યાર. તો અહીં ભાત મૂકી દીધા છે. પહેલા આળસ કરતા હતા કે રોજ ક્યાં કરવાનું, હવે એમ થાય છે કે રોજ ટિફિન લઈ જવાનું થાય, રોજ આળસ કરીએ કેમ ચાલે? તો પછી દાળ ભાત ના થાય તો કંઈ નહીં, શાક ભાત રોટલી થઈ જાય. અહીં દૂધી, લસણ મરચાં કાપી રાખ્યા છે ને અહીં દાળ સાથે પલાળ રાખી છે. દાળ દૂધીના શાક સાથે ભાત અને રોટલી થઈ જશે. ક્યારેક ક્યારેક ઘરમાં મિષ્ટાન હોય છે થોડું જાજુ, બાકી ન હોય તો ચાલી જાય, પણ મિષ્ટાનના શોખીન છીએ. હવે બહુ ઓછું ખાઈએ છીએ વજનને કંટ્રોલ કરવા માટે. વધે નહીં તો ઠીક છે, કંટ્રોલમાં રહે એ સારું, બરાબર ને? ચાલો ફટાફટ રસોઈ કરી લઈ, મંદિરે જઈ આવીએ. મંદિરે આરતી કરશું એ તમને બતાવશું. લગભગ આરતી કરીને જ આવશું. છે ફૂલ? ઓલા ફૂલ ચંપામાં બહુ મસ્ત છે, પણ ઊંચા છે, હા.
ઊંચા બહુ. ચંપાના ઊંચા બહુ થઈ ગયા.
તો અહીં મીઠો લીમડો સરસ છે.
અહીંયા તમે
શંખપુષ્પી હશે ને?
ઊંડી.
અપરિચિતા કે શું કે ને?
ઊંડી બહુ એટલે પોતિયા કાંઈ છે નહીં.
હા હા. વાદળછાયું વાતાવરણ થયું છે ને, તે બળી નથી ગયા, નહીં તો બળી જાય છે હમણાં.
નકું બળી ગયા.
અંગેડીઓ તો ઉતરે.
એક સરિયાવાળી એક અંગેડી બનાવી લેતો.
હા હા, એક સળિયા જ બનાવી લે તો હાલે.
સળિયો ને થોડો.
જો આમાં મસ્ત થયા છે ચંપાના ફૂલ.
પાંદડા ખાઈ ગયા કોઈ તકલીફ નથી થતી.
આમાં શું હોય કે રોજનો આપણો નિયમ હોય ને, એ પ્રમાણે કાંઈ ફરક ન પડે. પણ આ શિવની આ મંદિર સામે લીમડો ઊભો ને બીજો વિચાર કર, મજા આવે.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
કાલે હોય કે ભાઈ, કાલે સાંજે હું નહીં. કાલે 8 વાગે અહીંયા નહીં. મારે ખપે એમ થાય જાવું, આજે આપવું જાવું.
નમઃ શિવાય.
આજે એવું હાથ આજે હાથ પર
રાતના આવી ગયું પાછું.
10 કલાક એ
મંદિરે જઈ આવ્યા અને જમવાનું થઈ ગયું તૈયાર. શાક, ભાત, દહીં ને રોટલી. ગોળ ઘી ખાવું હોય ભાઈ તમને?
ઘી ગોળ ના આવે, મજા આવે.
ભાતમાં નહીં આવે મજા. બપોરનું પછી થોડું જાજુ હોય તો હાલે, જો કે બપોરે આવું જ લઈ જશું, પણ એમ કે સવારે મજબૂત ખવાઈ જાય તો પછી વાંધો જ નહીં.
બપોર પછી ચાલે.
હમણાં ઉનાળાનું પાણી પી પીને બહુ ભાવતું નથી. હમણાં એવું થાય છે કે ઉનાળાનું પાણી પી પીને પછી બહુ ઈચ્છા નથી થતી ખાવાની.
પેટ ભરાઈ જાય.
હા, પણ તો ખાવાની ભૂખ તો લાગે, દિવસ મોટો છે તે. પણ આમ શિયાળા જેવી જે કડકી ભૂખ હોય ને એ ન લાગે એવું થાય. ચાલો તો શિરામણ પી લઈએ અને પછી કરીએ તૈયારી. લગભગ બધું કામ થઈ ગયું છે, ખાલી કચરા ને પોતા રહ્યા છે. મોટા મોટા કચરા અડધા થઈ ગયા છે, ખાલી પોતા થશે. હજી 7:45 વાગે છે એટલે આરામથી પરવારી રહેશું. તો મિત્રો, ઓલરેડી 9:20 થઈને હું ફ્રી થઈ ગઈ. બસ હવે નીકળું એ પહેલાં વિચાર્યું કે ચાલો સુવિચાર લઈ લઉં. તો આજના સુવિચારની વાત કરવા જાઉં ત્યાં પેલું વિચારતી હતી કે આ શોલ આ લઈ લઉં, નવો કાલ કાઢ્યો છે, આ લઈ લઉં. વિચાર કરતાં કરતાં એમ થયું કે હાલો સુવિચાર લઈ લઉં પેલો. તો ત્યાં સુધી મગજ નક્કી કરી લે કયો સ્ટોલ લઈને જવું. જવું છે ગામડામાં એટલે તો તડકોય ન લાગે, ગરમી ન લાગે, એ રીતે આપણે નીકળવાની ઈચ્છા છે. પર્સ પણ તૈયાર થઈ ગયું છે. સુવિચારની વાત કરું ને તો એવી છે, સાચું બોલતા હોય ને એ લોકોની સામે ઘણીવાર એમ કે લોકો કે એને બોલવાની કંઈ ભાન જ નથી, એને ખબર નથી. सच को बोलने की कुछ तमीज नहीं है और झूठ को देखो कितना મીઠા બોલતા है. <laughs> તો સાચી હકીકત એ છે કે જૂઠું જે બોલે ને એ તમને મીઠું લાગે, એ સારું લાગે, કારણ કે બનાવી ઠનાવી વાતને સજાવીને તમારી સામે મૂકે. એટલે સાચું બોલવાવાળાને કોઈ તમીજ નથી, એને ખબર નથી કેમ બોલાય ને કેમ ન બોલાય, ગમે ત્યારે ગમે તે બોલી નાખે છે, કારણ કે એ સાચું બોલે છે એટલે ખોટું લાગે તમને. પણ જે જૂઠું બોલે છે એ સરસ મીઠું બોલે છે. એટલે આપને ઓળખવાનું છે સાચું ખોટું શું છે. આ જીવનમાં એ રહેવાનું જ, તમને મને ને હું ને તમે પણ કરવાના જ, પણ આપણે ઓળખવું પડશે કે જે સારી રીતે વાત કરે છે સાચી છે કે ખોટી છે. એ જ રીતે એક બીજી વાત કહું તો એવું છે કે કદર અને સમય બે કમાલની વસ્તુ છે. જેની કદર કરો એ તમારી માટે સમય નથી આપતા, કારણ કે બહુ ડાયો છે છોકરો કે છોકરી, બહુ કામ કરે છે, કારણ કે એનો સમય કામમાં અને સાચા માર્ગમાં વીતી જાય છે, તમારી માટે સમય નથી. એટલે તમે જેની કદર કરો છો એ તમારી માટે સમય નથી આપતા, અને જેને તમે સમય આપો છો, જે તમને સમય આપે છે, એની તમે કદર નથી કરી શકતા, અગર એ તમારી કદર નથી કરતા. તમે સમય આપો એટલે એમ કે નવરા અહીં તો ગમે ત્યાં આવીને બેઠા હોય, એ તમારી કદર નથી કરતા. એટલે બે પણ અરસપરસ છે. આપણે આ વસ્તુ આપણા જીવનમાં ગોઠવવી છે, શીખવી છે અને સમજવી છે. વખત કોને આપવો, કદર કોણ કરશે અને સાચું ખોટું શું છે. પડવું નથી એમાં. મગજમાં લેશો તો ગાંડા, પછી સાયકોલોજિસ્ટ પાસે જવું પડે. એટલે મગજમાં નથી લેવાનું, પણ જરૂર છે આપણને એ ઓળખવાની, કારણ કે જીવન જીવવું છે તો આ બધું આવવાનું. ચાલો, હવે હું નીકળું છું. પ્લેન આવે છે એટલે અવાજ આવશે ઉપરથી. અને જવા માટે હવે તમને ક્યાંક બતાવવા જેવું હશે તો બતાવીશ, નહીં તો પાછી સાંજે આવીને
તો મિત્રો, ત્યાંથી નીકળી અને પહોંચી છું આ ઘણા ભુજની આશ્રમ ચોકડી કે ને ઘણા ખાવડા ચોકડી કે. સામે આ ગુરુદ્વારો છે, ત્યાં ઊભી છું, રાહ જોઉં છું. હજી ત્યાંથી બધા આવવાના છે, બેનો બે ત્રણ એ હજી પહોંચ્યા નથી. તો મેં ચાલો ત્યાં ઊભા રહીને વીડિયો કરી. આ વિસ્તાર બહુ ઓછા લોકોએ જોયા હોય મારા ફોલોઅર્સમાંથી, કારણ કે અહીંથી ધોરડો જતા હોય ને તો એ પણ લગભગ અહીંયા જાય. ધોરડો ને ખાવડા ને એ સાઈડ જતા હોય તો અહીંયાથી એના સાધન મળે આ વિસ્તારમાંથી. જો અહીં આમ ધમધમતો વિસ્તાર, અહીં સફેદ રણ બધા અહીંથી જાય. જો એમ બધાને હાથ આપે છે ગાડીઓને, ગાડીમાં ચડવું હોય. ભાઈઓ તો આ રીતે જ નીકળતા હોય. અહીંથી બહેનો માટે પણ ટ્રાવેલ્સ, ઇકો ગાડી ને એવું બધું નીકળતું હોય છે. તો અહીંયા હું રાહ જોઉં છું. ઉપર તમને સેલ્ફી સિવાય બતાવું. જો આ સામે અહીં શાક માર્કેટ, એટલે બીક ન લાગે, બધો આમ ધમધમતો વિસ્તાર. અહીં શેરડી રસવાળો છે. હમણાં ઇકો નીકળી ને એવી ઇકો ગાડીઓ અહીંથી નીકળતી હોય. તો હમણાં જ ગાડી આવશે એટલે અમે નીકળશું. આ છે જો ગુરુદ્વારો લોરિયા જવા માટે, ભુજ તાલુકાનું લોરિયા ગામ છે.
તો મિત્રો, આજે ગયા હતા, ગામ નામ ભૂલી ગઈ, લોરિયા. ત્યાં હવે વીડિયો તો થાય નહીં, ફિલ્ડમાં હોય ત્યારે ક્યારેક કરી લઉં એવું હતો. તો આજે તેવા સંજોગો નહોતા ને તડકો એટલો, માથું ફાટી જાય એવો તડકો હતો. અને ઘરે પહોંચી ત્યાં સુધી વાગ્યા 7:30. હવે ભગવાનના દીવોબત્તી કરું એટલે કરી લીધા અને હવે વિડીયાનું કરી નાખું એન્ડિંગ. કાલે મસ્ત સરસ મજાના વીડિયો સાથે મળીશ, કંઈક રસોઈ લઈને મળીશ. કાલે નક્કી જ કર્યું છે કંઈક તો નાસ્તો બનાવીશ જ, પણ આજે એ વિડીયોનું એન્ડિંગ કરું છું. આશા રાખું છું કે આજનો વીડિયો ગમ્યો હશે. કમેન્ટ કરીને કહેજો વીડિયો કેવો લાગ્યો, બરાબર ને? તો આવજો મિત્રો, કાલે મળીએ છીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ, જય દ્વારકાધીશ.